ઉદાસ કે બેઠી તો શું કર આપણા લગને ચાર મહિના પણ નથી અને મારા ઘરેણા વેચવાની વાત ચાલે છે મારા ભાઈ ખોદ પછીનો એક કરેને મને ઘરે આવી મઢાવે છે તે હું કઈ રીતે વેચવા આપી શકું હોય હોય જીવન સખી અને સેવા જે સુખુકમાં એક બિચારની પર્ચા ઉપર અને બેસ મને वचन આપ્યું અને તું ભૂલી ગઈ એટલા માટે કેટલા સમયથી તમે મારી સાથે સખી વાત પણ નથી કરતા પાયલ તું આ ઘરની બહુ છે તારા લગ્ન કે છે મારી સાથે એટલે તું કામ આ ઓછું છે તો ટેન્શન આપે છે મને એટલે મે તમારી સાથે મેરે છે એટલે મારી ભૂલ મે ભૂલ કર તમે સાથે ભૂલ નથી તો કોની ભૂલ છે પણ સમય ન સમજવાની કોશિશ કર મે તમને લવ કર્યો મેં તમને પ્રેમ કર્યો એ ભૂલ બધી મારી છે મેં અહીં આવીને મારું ખોટું કર્યું પ્રેમ તો હું પણ તને કરું છું તો શું તો હું નથી કરતી તમે તું નહીં સમજે અચાનક શું થઈ ગયું તો થોડા દિવસ મને દીકરી ની જેમ પ્રેમ કરતા હતા ને આજે અચાનક ગુસ્સો કેમ જાત્રા પરથી આવ્યા પછી તેમનો સ્વભાવ સાવ બદલાઈ ગયો છે મમ્મી તમે રહેવા દો હું સાફ કરું છું તમે ચિંતા ના કરો શું ચિંતા ના કરે છે કે કામમાં ઢંગડો હું સાફ કરતી જ હતી મમ્મી તું મારી સામે બોલે છે તારી એટલી હિંમત હું કોણ છું ખબર છે તારે સાસુ છું અને તારી મનમાની છે ને બધી છોડી દે છે બો કોઈ તારી મનમાની તે હવે ની ચાલા મને તારા નખરા તું કોને રીતે કરજે તારા ભાઈના ખભે કે થઈ જાજે આતે શું થવા જઈ રહ્યું છે કાંઈ જ ખબર નથી પડતી કાલે મારા સાસુ મને મારી પર માનો પ્રેમ વરસાવતા હતા અને આજે અચાનક જ હા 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 થઈ જશે કામ તમારું હા કરી આપીશ શું આમ ફાફળે ફાફડા આવી છે શું થયું હું નથી થયું એમ ક્યો આ બારથી ની પસંદ ને છોકરે લગ્ન કરી લીધા ને જો આપણે આપણી પસંદ ની છોકરા રેના લગ્ન કરાવોત ને તો મારી બધી આશા પૂરી થાતી પણ વાત શું છે માંડી ને વાત કર ને આ જો પાર્થના લગ્ન ને 2 વર્ષ થઈ ગયા હજી ઘર માં પારણું નથી બંધાણું સાચું કહું ને તો બીજા ના બાળકો ને જોઈને મને કેટલું રમાડવાનું મન થાય આપડા ઘરે હોત તો આપણે ન રમાડીએ આ પાયલ અને પાર્થ ને કોણ સમજાવે ફરવા ફરવા સિવાય કઈ વિચારતા જ નથી અરે પણ બાળક આપણો હોય કે પારકો બાળક તો બાળક છે ને રમાડવાનું મન થાય તો રમાડી લેવાનું એ આ તમે જોતા નથી આ કેવાય સોઘડિયામાં આવી ગઈ છે તેનો ખોળો નથી ભરાતો તમારી કરમની કઠણાઈ બધી ક્યાંથી ભટકાણી અરે પણ એમાં પાયલ વહુનો શું વાત છે આજે ને તો કાલે ખોળો તો ભરાશે જ ને અને નસીબમાં હોય ને એને જ મળે એ કઈ છીનવી નથી લેવાતું માટે તું ચિંતા છોડી દે આમ ઉતાવળે આંબા ન પાકે એ આપણા નસીબ તો છે ને સારા જ હતા પણ ખબર નહીં આના પગલા કેવા પડ્યા અરે બસ હવે પાયલો વાત નથી એને હવે કાઈ નઈ કહેવાનું અને તમારું જે છે ને એ તમારી પાસે જ આવશે એને સમય પહેલા છીનવવાની કોશિશ નઈ કરવાની કેમ નઈ કહેવાનું વાંઝણી હોય ને ને વાંઝણી જ કે તો બીજું શું કે તમને ખબર છે આવી બાયુનો સવાર સવારમાં મોઢું જોઈએ ને કોઈ અક્ષોકન થાય તું ક્યારે નઈ સુધરે

હા મમ્મી બધું જ કામ પતી ગયું છે આપણે પહેલા જમી લઈએ પછી થોડું કામ બાકી છે તે હું પછી કરી લઈશ બસ તારે તો જમવાને જ પડી છે મને શું ઉપાધી છે ને એ બારેમાં તું વિચારતી જ નથી આ લગ્નને 2 વરસ થઈ ગયા હજી કોઈ સારા સમાચાર નથી આવ્યા અમારા પણ કોઈ અરમાન હોય કે નહીં કંઈ વિચારવાનું છે કે નહીં કે બસ હરો ફરોમાં જિંદગી કાઢવાની છે અરે અમારા તો કર્મ જ ખૂટેલા છે કે પાર્થ માટે મેં તારી હા પાડી અરે હું તારા જવડી હતી ને ત્યારે પાઠ મારે 4 વર્ષનો થઈ ગયો તો અને તું મમ્મી એમાં અમારો શું વાક આ બધું ભગવાનના હાથમાં હોય છે મારા ભાગ્યમાં સંતાન સુખ લખ્યું હશે તો આપ સેવાઈ રૂકે મોડો ખોટી વેવલીની થામાં ને મારે છે તારી કોઈ વાત સાંભળવી જ નથી મારે આ ઘરમાં વંશ જોઈએ એટલે જોઈએ બસ મમ્મી તમે ખુદ એક સ્ત્રી છો તો મારી વેદના સમજી શકતા નથી મમ્મી જે કુદરત ને મંજૂર હશે તે જ થશે તમારે કે મારા કહેવાથી કઈ જ નથી થવાનું પાયર આ હમણાથી હું જોઉ છું તારો જીવડો બહુ વધી ગયો છે તારી મારી સામે બોલવાની હિંમત કેમ થાય છે તું છે ને તારો કાળો મો લઈને આમ જતી રહે છપ્પર પડી છે તું તો તારું મોઢું જોવાય રાજી નથી મને આવી મોટી શિખામણ દેવા વાળી તને શું ખબર પડે છે આ દુનિયાદારીની અરે મેં તારી કરતા વધારે જોઈ દીવાળી પ્લીઝ મમ્મી તમે મને સમજવાની કોશિશ કરો ને મારે તારું કઈ સાંભળવું તું જા અહીંથી ને મારી નજર સામેથી દૂર થઈ જા આમ છાને મે તારું કામ કર તારી વાતોથી હું સાવ કંટાળી ગઈ છું તને સમજાતું કેમ નથી મારે આ ઘરનો પૂર દીપક જોઈએ એટલે જોઈએ હે મારા ભગવાન અમે આ સ્ત્રીઓએ કયા ફોના પાપ કર્યા હશે કે કઠોર પરીક્ષા કરે છે જીવી એ પણ હક નથી પરિવારના સભ્યોના કેવા મેણા ટોણા સહન કરવાના આ તે કેવી કઠિન પરીક્ષા આપવી પડે છે હું કેવી અભાગણી છું હે ભગવાન આ તે કેવી સજા પાર્થ વાત કહું હા બોલ ને મારી વાત માનશો બોલ ને માનવા જેવી છે તો માનીશ બોલ તો ખરી મમ્મી જ્યારે બીજા બાળકોને જોતી હોય છે ત્યારે એમને પણ આપણા બાળકો રમાડવાની ઈચ્છા થતી હોય છે તો એમાં શું થઈ ગયું આ ઘણા બધા બાળકો છે રમાડી લેવાના હું આપણા બાળકની વાત કરું છું પાયલ એ તો જ્યારે આપણા ભાગ્યમાં લખ્યું છે ને ત્યારે ભગવાન આપી જ દેશે આપણા ભાગ્યમાં છે તમે મારી વાત માનશો તમે બીજા લગ્ન કરી લો મારો મતલબ પાયલ તું શું બકવાસ કરે છે ભાન છે તને આપડી પાસે પાણી હોય ને તો એને આગ લગાડીને દાજવાની કોશિશ ના કરાય અને એક વાત કાન ખોલીને સાંભળી લે હું બાળક માટે થઈને તને ખોવા નથી માંગતો અને ઘર હોય ને કે આવી નાની નાની બાબતો ચાલતી જ હોય સમજી તું પણ મારાથી મમ્મીને આવા કડવાવે નથી સંભળાતા એમની વાત પણ સાચી છે આપણે મમ્મી પપ્પાને આ સુખ આપવું જ જોઈએ પાયલ તું રડ નહીં આપણી પાસે જે વસ્તુ હોય ને આપણે એનો આનંદ મણાય પણ આપણા ભાગ્યમાં જ ના હોય ને એનું દુઃખ ના લગાડે તો અત્યારે શાંતિથી સુઈ જા હું પછી મમ્મી સાથે વાત કરી લઈશ આરામ માં બધા ચૂપચાપ છે કોઈ કાઈ બોલશે કે શું વાત છે અને તું આમ રોજ રોજ મોઢું ચડાવીને હું બેઠી હોય છે મને તો લાગે છે કે વહુ હા હું ઝઘડો થયો હોય એવું લાગે એ તમારા દીકરાની હોવ છે ને કક સમજાવો એ મારી એક વાત નથી માનતી જરાય અકલ જ નથી અકલ ને ઓખમે છે મમ્મી તું શું આ નાની નાની વાતો લઈને બેઠી હોય અને જારે વધારે નગરા મેણાટોણા જ કરતી હોય મેણાટોણા નો બોલો તો શું કરું એ આપડા કુળને કુળ દીપક નથી માંગતી મારી એક વાત નથી સાંભળતી આ બોલનો તો શું એ આરતી ઉતારો આ તમારા લગ્નને બે બે વરસ થઈ ગયા આ ગામના લોકો મને થું કરે છે હવે તો હદ થાય છે હું આટ આટલી પૂજા પાઠ કરું છું તોય ભગવાન મારી સામું નથી જોતા મમ્મી આ પૂજાપાઠ પાઠ કરવાથી છે ને ભાગ્યમાં હોય ને એ જ મળે છે અને બધાના ઘરની રીત અલગ અલગ હોય છે અને સમજતા થોડોક ટાઈમ લાગે તમે છે ને વાતે વાતે આને મેનેટોના શું માર્યા કરો છો દીકરા એની કોઈ ફરજ નથી આ ઘર પ્રત્યે કે આ ઘર માટે હું કંઈક કરું અને મને શીખવાડવા માટે કરું છું કંઈ પણ કહું છું તો એ અવળું લાગે છે છે તો મારે શું એને કંઈ કહેવાનું જ નહીં શું શીખવાડવું પડે એ કઈ નાની ગીકલી નથી એને બધું આવડે જ છે અને શીખવડવું હોય ને તો આવી રીતે નો શીખવાડે એને પ્રેમથી શીખવાડે પાર્સ તું આજે મારી સામે બોલે છે તું આવડો તો ક્યારે મારી સામે ઊંચા અવાજથી નથી બોલ્યો અને આજે આજે તું એનું ઉપરાણું લે છે મહેરબાની કરીને તું એનું ઉપરાણું ન લઈશ પાર્સ તેને સમજવામાં બહુ મોટી ભૂલ કરી છે તું હજી એને સમજી જ ન શક્યો અને એ હાથીના દાંત ચાવવાના અલગ અને બતાવવાના અલગ છે તારી પાસે કઈ કલક બોલે અને મને કઈ કલક મમ્મી પપ્પા પ્લીઝ તમે મને સમજવાની કોશિશ કરો હું એવું કઈ જ નથી કરતી પણ મમ્મી તમે મને વાંજણી કેમ કહો છો જો નસીબ માં હશે તો ભગવાન આપશે જ ને દીકરા તો એની વાતોમાં તો આવતો એને મારા વિરુદ્ધ તને ભડકાવ્યો છે મમ્મી તમે જે કઈ બોલો છો ને તે હળાહળ ખોટું છે પાર્થ તો આમ મારી સામે ગુસ્સો ન કર

પ્લીઝ તમે તમારો સ્વભાવ સુધારો આ થાક્યા ઘરે આવતા હોય ને ત્યારે તમે ઝઘડા લઈને બેઠા હોય એમને થોડો ટાઈમ આપો પ્લીઝ તમારે જે કરવું હોય કરો હું કઈ નહીં કહું

કોઈ બેસ્ટ ફ્રેન્ડ છે એવી કે જે આપણને આ પ્લાનમાં સપોર્ટ કરે હા પપ્પા મારી એક ફ્રેન્ડ છે સ્વીટી હું એને વાત કરીને પૂછી લઉં એ જરૂર મને આ પ્લાનમાં સાથ આપશે મારા નસીબમાં આતે કેવું દુખ લાગ્યું ભગવાન મેં શું કોઈનું ખોટું કર્યું હશે કે મારી સાથે મારા સાસુ હેલો શું કરે છે બેન હા ભઈલા બોલ બોલ ઘણા દિવસે બેનની યાદ આવે ને ઘરે તો બધા મજામાં છે ને બેન હા હા બધા મજામાં છે તું બોલ તું શું કરે છે તારી તબિયત તો સારી છે ને હા બહાર આવ્યો ને એટલે થયું કે બેનને ને મળતો આવો અરે વાહ મારો ભાઈ મને મળવા આવવાનો છે હા મારી બેન તને મળવા હું તારા ઘરે જ આવીશ ભાઈ બપોરનું જમવાનું અહીંયા જ રાખજે તને જે ભાવે છે ને એ બધું જ બનાવી રાખીશ કેટલા ટાઈમ મારી ઢીંગલીઓ મે મોઢું દે જોઈ સારુ ભાઈ હું તારી રાહ જોઉં છું બપોરે ફ્રી થઈને અહીંયા આવજે તે તારો અવાજ બદલાયો લાગે છે કઈ ટેન્શન તો નથી ને મને એમ કેમ થાય છે કે તું રડતી હોય એવું લાગે છે ના ના ભાઈ એવું નથી આ તો થોડું શરદી જેવું લાગતું તો ને એટલે તને એવું લાગતું હશે સારુ ચાલ કાલે મળી કાલે આવી જજે ઓકે હા ઓહો હો હો અહીંયા મારી પીઠ પાછળ જમવાના નોતરા દેવાય છે એ પણ મને પૂછા વગર મમ્મી એ તો મારા લગ્ન પછી મારો ભાઈ મળવા નથી આવે ને એટલા માટે જમવા એ તે શું એમે ધર્મશાળા ખોલી છે તે મને પૂછાવા એ જમવા બોલા લેવાનો ખબર દાવ તો તારા ભાઈને જમવા બોલાવતો પણ મે મારા ભાઈને કહી દીધું છે તો શું ના પાડી દેજે તારા ભાઈને અહીંયા નું આવે ખબર દાવ જો એ મને કરાયો હતો દોડે આવે છે તે જેમ ભાવે મોઢા ઉપાડીને કેમ જાણે ભંડારો ભઈલો હોય રોટલા માં તમારે દોડા જ આવે મમ્મી તમારે મને જે કેવું હૈકો પણ મારા ભાઈ મારો ભાઈ લાખોમાં એક છે અને તમે